અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહારાષ્ટ્રના થાણેમાં રાજ ઠાકરેની પાર્ટી મહારાષ્ટ્ર નવનિર્માણ સેના MNS ના કાર્યકરોએ એક ગુજરાતી દુકાનદારને માર માર્યો હતો. દુકાનદારે તેમને ફક્ત એટલું જ પૂછ્યું હતું કે મરાઠી બોલવું કેમ જરૂરી છે? તેના જવાબમાં કાર્યકરે તેમને કહ્યું હતું કે આ મહારાષ્ટ્ર છે, તેથી અહીં મરાઠી બોલવી પડશે. આ ઘટનાનો એક વિડીયો પણ વાયરલ થયો છે. આ પછી મંગળવારે પોલીસે કાશીમીરા પોલીસ સ્ટેશનમાં 7 MNS કાર્યકર વિરુદ્ધ કેસ નોંધ્યો. વિડીયોમાં MNSના અનેક કાર્યકર્તા દુકાનદારને ઘેરીને તેની સાથે વિવાદ કરતા જોવા મળી રહ્યા છે. એક સભ્ય દુકાનદારને કહે છે, તે મને પૂછ્યું કે મરાઠી બોલવું કેમ જરૂરી છે? જ્યારે તમને પરેશાની હતી ત્યારે તમે MNS office આવ્યા હતા. દુકાનદારે જવાબમાં કહ્યું હતું કે તેને ખબર નહોતી કે મરાઠી બોલવું હવે જરૂરી થઈ ગયું છે. આના પર એક કાર્યકર્તા અપશબ્દો કહીને દુકાનદારને ધમકાવે છે કે તેણે આ વિસ્તારમાં કારોબાર કરવા દેવામાં આવશે નહીં. જ્યારે દુકાનદાર કહે છે કે મરાઠી શીખવી પડશે, તો એક MNS સભ્ય કહે છે, હા, આવું જ કહો, પરંતુ એવું કેમ પૂછી રહ્યા છો કે મરાઠી કેમ શીખવી જોઈએ? આ મહારાષ્ટ્ર છે, મહારાષ્ટ્રમાં કઈ ભાષા બોલવામાં આવે છે? દુકાનદાર કહે છે, બધી જ ભાષાઓ. તો એક વ્યક્તિ દુકાનદારને લાફો મારે છે, પછી બીજી વ્યક્તિ પણ તેને બે વાર લાફો મારે છે. દુકાનદાર કંઈક સમજવાની કોશિશ કરે છે, પરંતુ તેને 4 વાર વધુ લાફો મારવામાં આવે છે.
मराठी बोलेगा? मराठी बोलने का मतलब तुम्हारा लफड़ा हुआ था ना, तुम ऑफिस में आए थे संजय गाड़ी हमको थोड़ी मालूम है कभी कंपलसरी हुआ। आज तो आपको मैं क्या बोला, क्या बोला आपको मैं? आपको क्या बोला? आप उल्टा क्यों बोल रहे हैं मेरे को? ये क्या होता है? क्यों मराठी मतलब?
कौन से राज्य में काम कर रहे हो? महाराष्ट्र में ना? कौन से राज्य में काम कर रहे हो? महाराष्ट्र में कौन कौन सी भाषा बोली जाती है? कौन सी?
Ahmedabad Mitra ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.